જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું દેશી ચણા મેથીનું શાક બનાવીશું. જે કાળા દેશી ચણા આવે છે એમાંથી જ અત્યારે લીલી મેથીનો ઉપયોગ કરી અને આ શિયાળાનું એક શાક છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી આ રેસીપી કેવી બની એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો આજની રેસીપી મારી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને આ શાક છે મેં થોડું ગ્રેવીવાળું નથી કર્યું, થોડું એકદમ ડ્રાય બનાવ્યું છે, મતલબ કે કોરું શાક બનાવ્યું છે. તો આ તમે દાળ ભાત શાક રોટલી જોડે એકદમ કોરું શાક ખાઈ શકો છો ચમચીથી લઈ. તો આમાં વધારે પડતું પાણી નાખવાથી જે અસલ મેથીનો ટેસ્ટ છે એ બિલકુલ આવતો નથી હોતો, એટલે વધારે પાણીનો રસાવાળું આ શાક નથી કર્યું. તો જુઓ, આજની આપણી આ રેસીપી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ રેસીપીમાં શું સામગ્રી પડે છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં મેં 50 ગ્રામ જેટલી અત્યારે જે લીલી મેથી ફ્રેશ આવે છે એ લીધી છે. જુઓ, આ રીતે એનો ડંઠલવાળો ભાગ કાપી અને આ રીતે મેથીને પહેલાં તૈયાર કરી દેવાની છે. લસણ, લીલા મરચાં, ડુંગળી, ટામેટાં અને જે દેશી ચણા છે એને રાતે પલાળી અને મેં મૂકી દીધા છે, મતલબ કે આખી રાત મેં એને ચણાને પલાળી દીધા છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય તો તમારા ઘરમાં તમે કેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હો એ પ્રમાણે તમારે ચણા અહીંયા પલાળવાના રહે છે. તો જુઓ, આ રીતે મેં રાતે ચણાને પલાળી દીધા હતા. જેટલું મારે બનાવવાનું હતું એટલા મેં ચણા અહીંયા પલાળી દીધા છે અને એકદમ સરસ દાણો પલળી ગયો છે ચણાનો, મતલબ કે ફૂલી એકદમ સરસ આ રીતે એક કટ બી લાગી જાય છે. હવે આપણે આને સારી રીતે 2-3 પાણીએ સરસ ધોઈ નાખીશું. ધોયા પછી એક કુકર લીધું છે. કુકરમાં લગભગ આને 3થી 4 સીટી બોલાવી દેવાની છે. તો ચણા ડૂબે એટલું આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે અને અહીંયા થોડું આપણે મીઠું ઉમેરીશું, જેથી કરી અને ચણાનો એકદમ સબ્જીમાં મોળો ટેસ્ટ ના આવે. હવે ચણા ડૂબ્યા એટલું જ મેં અત્યારે પાણી ઉમેર્યું છે. હવે આને હું ગેસ ઉપર ચડાવી દઈશ, ઢાંકણું ઢાંકી અને લગભગ પહેલાં ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે અને ધીમી આંચ ઉપર લગભગ 3થી 4 સીટી બોલાવી દેવાની છે. ત્યાર પછી મેં અત્યારે અહીંયા લસણ લીધું છે. લસણ એ મેં લગભગ 8-10 કળીઓ લીધી છે. તો એની આ રીતે એક પેસ્ટ બનાવી દેવાની છે અને એમાં ને એમાં આપણે હવે લસણને મરચાં છે એને ખાંડવાના નથી, ખાલી આપણે પીસ કરીને જ અહીંયા ઉમેરવાના છે, જેથી કરી અને તેલમાં આપણે લસણ અને મરચાંને શેકવાના છે.
તો જુઓ, આ રીતે આપણા બે વસ્તુ કમ્પ્લીટ તૈયાર થઈ અને સાઈડમાં મૂકી દેવાની છે. જ્યાં સુધી ચણા બફાય છે ત્યાં સુધીમાં આ બધી પ્રોસેસ આપણે કરી દેવાની છે. ત્યાર પછી જે મેથી લીધી છે એને ઝીણી ઝીણી ચોપ કરી દીધી છે, કારણ કે શિયાળામાં જ આ બધી વસ્તુ આપણે ખાઈ શકીએ છીએ. સિઝનની જો મેથી અત્યારે લીલી આવતી હોય છે તો એમાંથી જ ઉપયોગ કરી અને ઘણી બધી રેસીપી તૈયાર થઈ જતી હોય છે. તો હવે આપણે મેથી સરસ ઝીણી કપાઈ ગઈ છે. તો મેથીમાં માટી હોય છે તો જો ધોવી તો બહુ જ જરૂરી છે. તો પહેલાં લગભગ 2થી 3 મિનિટ આને પાણીમાં પલાળી અને મૂકી દઈશ. પછી ચાળણીમાં નળ નીચે એકદમ ઘસી અને ધોઈ નાખવાની છે અને સારી એવી નિતારી દેવાની છે. જુઓ, આ રીતે મેથી ડૂબે એટલું મેં પાણીમાં મૂકી દીધું છે. હવે મારું કુકર બી સરસ એકદમ સીટી બોલી ગઈ છે અને સરસ આ રીતે ચણા બફાઈ ગયા છે. હવે એ કડાઈમાં મેં 1 ચમચી જેટલું તેલ નાખી દીધું છે. અહીંયા આપણે ફક્ત તેલમાં જ મેથીને શેકવાની છે, આપણે ઉપરથી મેથીને કાચી નથી નાખવાની. તો જે એનો કડવાશવાળો ભાગ છે એ બિલકુલ જતો રહેશે અને બીજી વસ્તુ કે જે એનો ગ્રીન કલર છે એ બી શાકમાં જળવાઈ રહે છે. તો હવે આપણે અહીંયા મેથીને તેલમાં શેકી લઈશું. લગભગ 2થી 3 મિનિટ આપણે ઢાંકી અને રહેવા દઈશું, જ્યાં સુધી મેથીનું પાણી બધું બળી જાય અને એકદમ સરસ સુગંધ આવવા માંડશે, જે મેથી એકદમ ચડી ગઈ હશે. તો હવે હું આને ઢાંકી અને રહેવા દઈશ. લગભગ 3 મિનિટ સુધી મેં ઢાંકી અને રહેવા જ દીધું હતું. તો પાણી છે બધું એકદમ એબ્ઝોર્બ થઈ ગયું છે, મતલબ કે બધું એકદમ સરસ આપણી મેથી છે એ સરસ શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો નીચે બધા પત્તા તેલમાં ચોંટી ગયા છે, તો સમજવાનું કે સરસ મેથી તેલમાં શેકાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે સબ્જી બનાવવાની છે. તો મેં લગભગ 1-2 ચમચી જેટલું અહીંયા તેલ લીધું છે. ત્યાર પછી તમાલપત્ર અને હિંગ નાખી છે. અહીંયા મેં રાઈ જીરુંનો વઘાર નથી કર્યો. ત્યાર પછી બાદિયા છે, તજ છે, એક લવિંગ છે અને 2 મરી છે, જે ખડા મસાલા છે. આ ખડા મસાલા નાખવાથી શાકનો સ્વાદ વધારે સરસ આવે છે. તો બધું તેલમાં સરસ શેકાઈ જાય ત્યાર પછી હવે આપણે અહીંયા લસણની પેસ્ટને ઉમેરવાની છે, જે મરચાં અને લસણની પેસ્ટ. અહીંયા તમને પસંદ હોય તો તમે સૂકું મરચું બી નાખી શકો છો, જે લાલ મરચું આવે છે ખડા મસાલામાં એ બી ઉમેરી શકો છો. પણ મેં લીલા મરચાં નાખ્યા હતા એટલે જે સૂકું મરચું છે એને મેં સ્કીપ કર્યું છે. તો હવે મરચાં અને લસણને સારી રીતે આપણે એકદમ તેલમાં શેકી લેવાના છે. ત્યાર પછી ડુંગળી અહીંયા ઉમેરી દીધી છે. તમે જોઈ શકો છો સરસ લસણ લાલ થઈ ગયા પછી મેં અહીંયા ડુંગળીને ઉમેરી છે. હવે ડુંગળીને એકદમ સરસ થોડીક એકદમ બ્રાઉન કરી દેવાની છે, મતલબ કે એકદમ બહુ બ્રાઉન નહીં, આમ તમને સુગંધ આવી જશે. અને જેવી રીતે આપણે કોઈ બી શાકમાં આપણે તેલ શેકાઈ ગયા હોય ડુંગળી, એની બસ સુગંધ આવે ને ત્યાં સુધી જ આપણે ડુંગળીને થવા દેવાની છે. વધારે પડતી, મતલબ કહેવાનો મારો મતલબ એવો છે કે બ્રાઉન નથી કરી દેવાની. તો જુઓ, હવે લગભગ 2 મિનિટ ઢાંકી અને મેં આ રીતે રહેવા દીધું હતું. તો આ ટાઈપની મેં ડુંગળીને રાખી છે. હવે અહીંયા આ સમયે આપણે ટામેટાને ઉમેરી દેવાના છે. થોડી ડુંગળીને આ રીતે પ્રેસ કરવાની છે, જેથી કરી અને મોટો કોઈ પણ ભાગ હોય તો સરસ આસાનીથી એકદમ સરસ આપણે પહેલાં ગ્રેવી બનાવી દેવાની છે. તો બધું મસાલા તેલમાં શેકાઈ જાય પછી ટામેટાં નાખ્યા છે, કારણ કે ડુંગળીની જોડે તમે ટામેટાં નાખો છો ને તો ફ્રેન્ડ્સ કેવું થાય છે કે ટામેટાં છે એ બિલકુલ એકદમ સોફ્ટ અથવા પોચા થતા નથી. તો લાસ્ટમાં નાખશો તો સરસ એ ગ્રેવી કરવામાં આસાની રહેશે. તો પહેલાં ડુંગળી અને લસણને જ આ રીતે સાતડી અને આ રીતે પહેલાં તેલમાં કરી દેવાનું હોય છે. ત્યાર પછી જે રૂટિન મસાલા જ કર્યા છે, અહીંયા 1 ચમચી લાલ મરચું નાખ્યું, અડધી ચમચી ધાણા જીરું નાખ્યું છે અને થોડુંક હલ્દી નાખી છે. અહીંયા આપણે પહેલાં મીઠું નાખેલું છે બાફતી વખતે, તો જ્યારે ગ્રેવી કરી ત્યારે સાચવીને તમારા જેટલા ઘરમાં કેવું મીઠું ખવાતું હોય એ પ્રમાણે તમે અહીંયા ઉમેરી શકો છો. લાસ્ટમાં કિચન કિંગ જે ગરમ મસાલો આવે છે એ બી સારો લાગે છે આ શાકમાં. હવે અહીંયા મેં પાણી જે ચણા બાફ્યા હતા એનો જ ઉપયોગ કર્યો છે. લગભગ અડધી વાટકી જેટલું મેં અત્યારે પાણી નાખ્યું છે. હવે આપણે આ મસાલા કાચા છે તો એને શેકવાના છે, મતલબ કે એકદમ કાચો ટેસ્ટ ન આવે એ માટે થોડું પાણી નાખી અને ઢાંકણું ઢાંકી અને લગભગ 2થી 3 મિનિટ ફરી થવા દઈશું. હવે તમે જોઈ શકો છો એમાંથી સરસ તેલ છૂટું પડી રહ્યું છે અને આપણા મસાલા બધા સરસ શેકાઈ ગયા છે. કંઈ બી ગ્રેવીમાં કોઈ કચાશવાળો ભાગ રહ્યો નથી. તો આ રીતે સરસ બનાવશો ને તો સબ્જી બહુ જ સરસ થાય છે ફ્રેન્ડ્સ. આ જ રીતે તમે કુકરમાં બી બનાવી શકો છો. કુકરમાં બી આવી જ ગ્રેવી કરી અને લગભગ 2-3 વિસલ બોલાવી દેશો તો બી એકદમ ડ્રાય સબ્જી તૈયાર થઈ જાય છે. તો હવે હું તમને મારા ચણા બાફેલા બતાવીશ. જુઓ, આ ટાઈપના એકદમ સરસ બફાઈ ગયા છે. પણ આ બફાઈ ગયા છે તો બી આપણે 2 વાટકી પાણી નાખી અને ધીમી આંચ ઉપર હજુ આપણે આને થવા દઈશું, જેથી કરી અને મસાલા સરસ જે ચણામાં છે એકદમ સરસ ભળી જાય. અને જ્યાં બી કોઈ કાચો દાણો હશે, કાચો તો છે જ નહીં ચણાનો, તો બી પણ આપણે થોડુંક એક લચકા પડે એ ટાઈપનું શાક બનાવવાનું છે. બહુ એકદમ કોરું ડ્રાય નથી કરી દેવાનું, મતલબ કે આપણે રોટલી જોડે ભાખરી જોડે ખાઈ શકીએ એવી રીતે આપણે આ શાકને તૈયાર કરવાનું છે. આ શાક લગભગ તમે દાળ ભાત યા કઢી ભાખરી, કઢી ખીચડી અને ભાખરી હોય એની જોડે આ શાકને તમે લઈ શકો છો.
તો હવે આપણે અહીંયા થોડું પાણી નાખીશું. હજુ આપણે અહીંયા 2 વાટકી જેટલું અહીંયા પાણી ઉમેરીશું. જુઓ, આ બાફેલા ચણાનું જ છે અત્યારે પાણી. મેં અત્યારે 1 વાટકી જેટલું નાખ્યું છે અને ઉપરથી હજુ 1 વાટકી મેં ગ્લાસમાં થોડું નોર્મલ પાણી લીધું છે. પણ હજુ મને એવું લાગે છે કે 1 વાટકી હજુ અહીંયા પાણીનો ઉમેરો કરવાની જરૂર છે, કારણ કે તમે જોઈ શકો છો કે આટલાથી જે આપણે જેવી રીતે સબ્જી તૈયાર કરવી છે એ ટાઈપની સબ્જી તૈયાર થશે નહીં. તો ટોટલ મારી 2.5 વાટકી જેટલું અહીંયા પાણી ગયું છે ચણામાં. તો હવે આપણે આને ઢાંકી અને લગભગ 15થી 15 મિનિટમાં જ આ શાક તૈયાર થઈ જાય છે. તો જુઓ, 15 મિનિટ થઈ છે તો બી તમે જોઈ શકો છો ઉપર થોડું થોડું જ અત્યારે અહીંયા રસો રહ્યો છે. પણ આ રસો જ્યારે શાક બની જશે ત્યારે બિલકુલ કોરું થઈ જવાનું છે. હવે આ સમયે તમારે 15 મિનિટ થઈ ગયા પછી લાસ્ટમાં અત્યારે આજે આપણે મેથી છે તેલમાં શેકીને રાખી છે ત્યારે નાખવાની છે. ફ્રેન્ડ્સ, પાણી જોડે મેથી નાખશો તો કેવું થાય છે કે જે મેથી છે એનો કલર બિલકુલ ડાઉન થઈ જાય છે અને ખાવામાં બિલકુલ સારી લાગતી નથી. બની ગયા પછી જ. અને આપણી જે મેથી છે એ બિલકુલ કચાશવાળો ભાગ નથી, સરસ તેલમાં શેકેલી છે. હવે જેટલું આ પેન આપણું જે કઢાઈ ગરમ છે એમાં જ અને શાક ગરમ છે એમાં જ મેથી સરસ એકદમ મસાલા સાથે બળી જશે, જરા બી કડવા ટેસ્ટ નહીં આવે. અને આપણે જે ગ્રીન કલર શાકમાં મેથીનો જોઈ છે એ જ કલર બી સરસ આવી જાય છે. હવે લગભગ ઠંડુ થયું તો મારું 10થી 15-20 મિનિટ થઈ ગયા પછી ઠંડુ થયા પછી તમે શાકનો કલર જોઈ શકો છો. તો જુઓ, આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. મેથીને તમારે સૌથી પહેલાં બનાવતા હોવ તો તમારે આ રીતે પાણીમાં નથી નાખવાની. તો જુઓ, આનો ગ્રીન કલર છે એકદમ મેથીનો જળવાઈ ગયો છે શાકમાં. હવે મેં આને સર્વ કર્યું છે. તો અહીંયા તમે કોઈપણ લીલી મેથીના 2-3 પત્તાથી સર્વ કરી શકો છો અથવા લીલા ધાણાનો બી ઉપયોગ કરી શકો છો. તો આજની રેસીપી મારી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. એકદમ હેલ્ધી સબ્જી છે, બહુ વધારે મસાલા નથી, બહુ વધારે તેલ નથી અને એકદમ જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવી આપણી આ સબ્જી તૈયાર થઈ ગઈ છે. તો આ શિયાળામાં મેથીનો ઉપયોગ કરીને જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.